અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે લૂંટ અને હત્યાના કેસમાં સાયકો કિલર વિપુલ ઉર્ફે વિમલ ઉર્ફે નીલ પરમારની ધરપકડ કરી છે. ગત વીસ સપ્ટેમ્બરની રાત્રે અંબાપુર કેનાલ પાસે નર્મદા કેનાલ પાસે મોડે રાત્રે એક યુવક અને એક યુવતી પોતાનો જન્મદિવસ ઉજવી રહ્યા હતા અને એક અજાણ્યા વ્યક્તિએ લૂંટના ઈરાદે છરી બતાવીને યુવકને લૂંટવાનો પ્રયાસ કર્યો, પરંતુ જ્યારે યુવક અને યુવતીએ પ્રતિકાર કર્યો ત્યારે તે વ્યક્તિએ વૈભવ મનવાણી નામના યુવક પર છરીથી હુમલો કર્યો હતો, જેના કારણે તેનું મોત નીપજ્યું અને યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. ત્યારે ગાંધીનગર જિલ્લાની પોલીસ ટીમો હત્યા અને લૂંટ કરનાર આરોપીની ધરપકડમાં લાગી ગઈ હતી. અમદાવાદ અને દહેગામ નજીકના કડાદરા ગામનો રહેવાસી વિપુલ પરમાર ઉર્ફે વિમલ ઉર્ફે નીલ આરોપી હોવાની ચોક્કસ માહિતી મળ્યા બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના મહિલા police inspector M S Gohil અને તેમની ટીમે આજે સફળતા મેળવી છે. રાજકોટ જિલ્લાના કાગદરી ગામમાં છુપાયેલા ખૂની વિપુલ પરમારને પકડી પાડવામાં આવ્યો છે અને તેના કબજામાંથી એક મોબાઈલ ફોન અને કેટલીક રોકડ જપ્ત કરવામાં આવી છે. આરોપીએ અગાઉ નર્મદા નહેર પર હત્યા અને અડાલજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે લૂંટ, ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ અને અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાના પ્રયાસની એક ઘટનાને અંજામ આપ્યો છે. વર્ષ બે હજાર એકવીસમાં ગાંધીનગર જિલ્લા એલસીબીએ વિપુલ પરમારની ધરપકડ કરી હતી અને તેને જેલમાં મોકલી દીધો હતો.
है जिसने एक हत्या को घटना को अंजाम दिया और एक हत्या की कोशिश को। कौन है ये साइको किलर, इसका बैकग्राउंड क्या है और किस तरह से इसने घटना को अंजाम दिया?
बीस सितंबर दो हज़ार पच्चीस की रात अहमदाबाद के नज़दीक अडालज के एरिया में एक दुर्घटना बनी थी, जिसमें खूब क्रूरता के साथ चाकू से हत्या करी गई थी और लूट करी गई थी। इसमें जो मुख्य आरोपी विपुल उर्फे विमल उर्फे नील परमार है, उसकी क्राइम ब्रांच द्वारा डिटेक्शन करने में आई है और आरोपी को पकड़ने में आया गया है।
तो क्या घटना थी, किससे की लूट हुई थी, क्या पूरा मामला था?
लूट में सामने फ़ोन, गाड़ी का लूट का प्रयास और कैश और जेवर जवाहरात का अभी तक पुलिस को पता चला है, जिसके बारे में आगे की इन्वेस्टिगेशन चालू है।
इसको साइको किलर कहा जाता है, क्यों कहा जाता है और इसके पीछे कारण क्या है?
इसका जो इसके आस पड़ोस में रहने वाले लोग हैं और जो पूर्व गुनाहित इतिहास है, उसमें ये ध्यान पे ऐसा है कि बिना सोचे समझे ये किसी के ऊपर हमला कर देता है और ऐसे हमले में एक पहले ये काफ़ी बार जेल भी जा चुका है और चौदह से ऊपर गुना इसके ऊपर दाखिल है।
तो बात ऐसी सामने आई थी कि इसकी शादी से छूटा छेड़ा हुआ है, डाइवोर्स, तो ये जिन कोई भी कपल के साथ देखता है तो उसको गुस्सा आता है, ऐसी बातें सोशल मीडिया वगैरह चल रही है, क्या?
ये अभी हम इन्वेस्टिगेट कर रहे हैं और आगे की इन्वेस्टिगेशन में जो भी होगा वो मीडिया के भाई और बहनों के साथ शेयर करने में आया है।
રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.